પોલ્યુશન સમગ્ર દેશની સમસ્યા છે, ત્યારે ગુજરાત મોડલમાં પણ પોલ્યુશનની મોટી સમસ્યા છે. એમાં સૌથી વધુ નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. આજે વાત કરવી છે અમદાવાદની, તો અમદાવાદ શહેરની મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં ઠલવાતા પ્રદૂષિત પાણી મામલે હાઈકોર્ટમાં વારંવાર રાજ્ય સરકાર અને મ્યુનિસિપાલિટી કમિશનર એ ફટકાર લગાવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતો હોવાનો માત્ર દેખાવડો કરવામાં તેવા આક્ષેપો છે, પરંતુ સ્થિતિમાં કોઈ પણ ફરક પડ્યો નથી. જો કે દિવસે ને દિવસે પ્રમાણ વધી રહ્યું છે, પોલ્યુશન વધી રહ્યું છે. શાસ્ત્રી બ્રિજથી આગળ થોડા થોડા અંતરે રિયાલિટીમાં નદીના પટમાંથી લેવાયેલા સેમ્પલમાં પાણીનો કલર રીતસરનો બદલાતો જોવા મળ્યો છે. ચિંતાની વાત છે અમદાવાદ માટે, અમદાવાદીઓ માટે, સાબરમતી આપણી જીવન ધબકતી નદી માટે. જી હા, માણસ નહીં જમીન માટે પણ આ પાણી જોખમી છે તેવા અહેવાલ છે. રાજસ્થાનમાં અરવલ્લીની પર્વતમાળાથી નીકળીને ખંભાતના અખાતમાં અરબ સાગરને મળતી 371 કિલોમીટર લાંબી સાબરમતી નદી અમદાવાદ શહેરની આગવી ઓળખ પણ બની છે. છેલ્લા 2.5-3 દાયકાથી વધેલા ઔદ્યોગિકરણ અને સાબરમતી નદીમાં બેરોકટોક ઝેરી કેમિકલવાળા પાણી ઠલવાઈ રહ્યા છે, તેનાથી આ નદી પ્રદૂષિત બની છે. 3.5 વર્ષ પહેલા નદીના પાણીના નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ કરાવતા નદીનું પાણી માણસ જ નહીં પરંતુ જમીન માટે પણ જોખમી હોવાનું પુરવાર થયું છે. આપણે જણાવી દઈએ કે નારોલના સ્વપ્નિલ સોનીએ ફરી વખત સાબરમતી નદીના પાણીના નમૂના લીધા હતા. આ મંકી મેન કહેવાતા ઓળખાતા વ્યક્તિએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે શાસ્ત્રી બ્રિજ નીચે પાણી પીળા રંગનું છે, પીપળજ અને કમોડા વચ્ચે કાળા તથા કાસિન્દ્રા પાસે લીલા રંગનું પાણી જોવા મળ્યું છે. ત્યારે ધોળકા હાઈવે પર સરોડા પાસેના બ્રિજ નીચેના લેવાયેલા સેમ્પલમાં સાબરમતીનું પાણી લાલ રંગનું દેખાઈ રહ્યું છે. આ તમામ સેમ્પલો તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. નારોલ અને પીપળજ સહિતના વિસ્તારોમાં ચાલતા સેંકડો એકમો દ્વારા રાત્રિના સમયે સાબરમતી નદીમાં ઝેરી કેમિકલવાળા પાણી છોડાય છે. પ્રદૂષિત બનેલી નદી જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં તેની આસપાસના વિસ્તારની જમીન પણ બગડી છે. છેક ખંભાતના અખાત સુધી ખરાબ અસર જોવા મળી છે. આ ચિંતાની વાત છે. નદીની કોતર અને જાડી ઝાંખરામાં વસવાટ કરતા વન્યજીવોને પણ ગંભીર માઠી અસર પડી છે, કેમ કે નદીના તટમાં રસતા પ્રાણીઓ, વન્યજીવો આ દૂષિત પાણી પીવે છે અને મોતને ઘાટ ઉતરે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સાબરમતી નદીમાં ઠાલવાતા અતિશય પ્રદૂષિત પાણીમાં તમામ સરકારી વિભાગોની મિલીભગત છે તેવું જાહેર થયું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રેવન્યુ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, પોલીસ સહિતના વિભાગો પાસે પગલાં લેવાની સત્તા હોવા છતાં કોઈ હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી ને ખુલ્લેઆમ આપણી નદી, ગુજરાતની નદી, અમદાવાદીઓની નદી સાબરમતી નદી પ્રદૂષિત થઈ રહી છે, કારણ કે નદીમાં કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવવાના રીતસરના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. પીવાના કે નદીના સ્વચ્છ પાણીમાં આ ત્રણેય બાબત મહત્વની હોય છે. સામાન્ય સરેરાશ કરતા સાબરમતીના પાણીમાં તેનું કેટલું ઊંચું પ્રમાણ છે તે આ રિપોર્ટ દર્શાવે છે. આ સિવાય pH, total solid, suspended solid, volatile suspended solid, chloride, sulphate, calcium, magnesium વગેરે તત્વો પણ આ રિપોર્ટમાં અસામાન્ય આવ્યા છે. એટલે કે જે મૂળ રિપોર્ટ હોવો જોઈએ, જે માત્રા હોવી જોઈએ તેના કરતા અસામાન્ય ખૂબ વધારે માત્રા છે. નાના છાપરા ગામ, બાકરોલ બીજ અને મિરોલ નવાપુરા વચ્ચે ખેતર નજીકથી આ નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે સરકારની જવાબદારી બને છે કે ક્યાં ચૂક થઈ? સરકારના આટલા બધા વહીવટી એકમો છે કે જેનું કામ જ સરકારે આ તપાસ અર્થે, આ મોનિટરિંગ અર્થે આપ્યું છે, તે લોકો શું કરી રહ્યા છે? Pollution board, Gujarat pollution board શું કહી રહ્યું છે? જ્યારે પાણી આટલું દૂષિત છે તો અત્યાર સુધી સરકારે ખર્ચેલા અથવા લીધેલા પગલામાં શું પરિણામ આવ્યું તે સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકારે આપણી લોકમાતા કહેવાતી, ગુજરાતનું ગૌરવ કહેવાતી, અમદાવાદીઓના મોઢે એને ગૌરવથી સભ્યતા સંસ્કૃતિ સાથે જેનું નામ બોલાય છે તે સાબરમતી નદી આજે ભયંકર દૂષિત છે. સાબરમતી મેલી થઈ છે અને તે ઔદ્યોગિક એકમોની વારંવાર બેદરકારી, ગફલત, નિષ્કાળજી ઠલવાતા ગંદા પાણીથી, કેમિકલ યુક્ત પાણીથી. સરકારની જવાબદારી બને છે કે હવે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રાખી હાલના આ વહીવટી તંત્રના એકમોને સાઈડ આઉટ મૂકી ખરેખર સાબરમતી નદીની સ્થિતિ શું છે, કોણ છે જવાબદાર, વાય should be late આ કામમાં થયું છે, તેની પણ તપાસ કરવી જોઈએ. પોલ્યુશન સમગ્ર દેશની સમસ્યા છે, ત્યારે ગુજરાત મોડલમાં પણ પોલ્યુશનની મોટી સમસ્યા છે. એમાં સૌથી વધુ નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. આજે વાત કરવી છે અમદાવાદની, તો અમદાવાદ શહેરની મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં ઠલવાતા પ્રદૂષિત પાણી મામલે હાઈકોર્ટમાં વારંવાર રાજ્ય સરકાર અને મ્યુનિસિપાલિટી કમિશનર એ ફટકાર લગાવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતો હોવાનો માત્ર દેખાવડો કરવામાં તેવા આક્ષેપો છે, પરંતુ સ્થિતિમાં કોઈ પણ ફરક પડ્યો નથી. જો કે દિવસે ને દિવસે પ્રમાણ વધી રહ્યું છે, પોલ્યુશન વધી રહ્યું છે. શાસ્ત્રી બ્રિજથી આગળ થોડા થોડા અંતરે આ રિયાલિટીમાં નદીના પટમાંથી લેવાયેલા સેમ્પલમાં પાણીનો કલર રીતસરનો બદલાતો જોવા મળ્યો છે. ચિંતાની વાત છે અમદાવાદ માટે, અમદાવાદીઓ માટે, સાબરમતી આપણી જીવન ધબકતી નદી માટે. જી હા, માણસ નહીં જમીન માટે પણ આ પાણી જોખમી છે તેવા અહેવાલ છે. રાજસ્થાનમાં અરવલ્લીની પર્વતમાળાથી નીકળીને ખંભાતના અખાતમાં અરબ સાગરને મળતી 371 કિલોમીટર લાંબી સાબરમતી નદી અમદાવાદ શહેરની આગવી ઓળખ પણ બની છે. છેલ્લા 2.5-3 દાયકાથી વધેલા ઔદ્યોગિકરણ અને સાબરમતી નદીમાં બેરોકટોક ઝેરી કેમિકલવાળા પાણી ઠલવાઈ રહ્યા છે, તેનાથી આ નદી પ્રદૂષિત બની છે. 3.5 વર્ષ પહેલા નદીના પાણીના નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ કરાવતા નદીનું પાણી માણસ જ નહીં પરંતુ જમીન માટે પણ જોખમી હોવાનું પુરવાર થયું છે. આપણે જણાવી દઈએ કે નારોલના સપને સોનીએ ફરી વખત સાબરમતી નદીના પાણીના નમૂના લીધા. આ મંકી મેન કહેવાતા ઓળખાતા વ્યક્તિએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે શાસ્ત્રી બ્રિજ નીચે પાણી પીળા રંગનું છે. પીપળજ અને કમોડા વચ્ચે કાળા તથા કાસિન્દ્રા પાસે લીલા રંગનું પાણી જોવા મળ્યું છે. ત્યારે ધોળકા હાઈવે પર સરોડા પાસેના બ્રિજ નીચેના લેવાયેલા સેમ્પલમાં સાબરમતીનું પાણી લાલ રંગનું દેખાઈ રહ્યું છે. આ તમામ સેમ્પલો તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. નારોલ અને પીપળજ સહિતના વિસ્તારોમાં ચાલતા સેંકડો એકમો દ્વારા રાત્રિના સમયે સાબરમતી નદીમાં ઝેરી કેમિકલવાળા પાણી છોડાય છે. પ્રદૂષિત બનેલી નદી જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં તેની આસપાસના વિસ્તારની જમીન પણ બગડી છે. છેક ખંભાતના અખાત સુધી ખરાબ અસર જોવા મળી છે. આ ચિંતાની વાત છે. નદીની કોતર અને જાડી ઝાંખરામાં વસવાટ કરતા વન્યજીવોને પણ ગંભીર માટી અસર પડી છે, કેમ કે નદીના તટમાં રસતા પ્રાણીઓ, વન્યજીવો આ દૂષિત પાણી પીવે છે અને મોતને ઘાટ ઉતરે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સાબરમતી નદીમાં ઠાલવાવા અતિશય પ્રદૂષિત પાણીમાં તમામ સરકારી વિભાગોની મિલીભગત છે તેવું જાહેર થયું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રેવન્યુ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, પોલીસ સહિતના વિભાગો પાસે પગલાં લેવાની સત્તા હોવા છતાં કોઈ હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી ને ખુલ્લેઆમ આપણી નદી, ગુજરાતની નદી, અમદાવાદીઓની નદી સાબરમતી નદી પ્રદૂષિત થઈ રહી છે, કારણ કે નદીમાં કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવવાના રીતસરના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. પીવાના કે નદીના સ્વચ્છ પાણીમાં આ ત્રણેય બાબત મહત્વની હોય છે. સામાન્ય સરેરાશ કરતા સાબરમતીના પાણીમાં તેનું કેટલું ઊંચું પ્રમાણ છે તે આ રિપોર્ટ દર્શાવે છે. આ સિવાય pH, total solid, suspended solid, volatile suspended solid, chloride, sulphate, calcium, magnesium વગેરે તત્વો પણ આ રિપોર્ટમાં અસામાન્ય આવ્યા છે. એટલે કે જે મૂળ રિપોર્ટ હોવો જોઈએ, જે માત્રા હોવી જોઈએ તેના કરતા અસામાન્ય ખૂબ વધારે માત્રા આવે છે.
નાના છાપરા ગામ, બાકરોલ બ્રિજ અને મિરોલ નવાપુરા વચ્ચે ખેતર નજીકથી આ નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે સરકારની જવાબદારી બને છે કે ક્યાં ચૂક થઈ? સરકારના આટલા બધા વહીવટી એકમો છે કે જેનું કામ જ સરકારે આ તપાસ અર્થે, આ મોનિટરિંગ અર્થે આપ્યું છે, તે લોકો શું કરી રહ્યા છે? Pollution board, Gujarat pollution board શું કરી રહ્યું છે? જ્યારે પાણી આટલું દૂષિત છે તો અત્યાર સુધી સરકારે ખર્ચેલા અથવા લીધેલા પગલામાં શું પરિણામ આવ્યું તે સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકારે આપણી લોકમાતા કહેવાતી, ગુજરાતનું ગૌરવ કહેવાતી, અમદાવાદીઓના મોઢે એને ગૌરવથી સભ્યતા સંસ્કૃતિ સાથે જેનું નામ બોલાય છે તે સાબરમતી નદી આજે ભયંકર દૂષિત છે. સાબરમતી મેલી થઈ છે અને તે ઔદ્યોગિક એકમોની વારંવાર બેદરકારી, ગફલત, નિષ્કાળજી ઠલવાતા ગંદા પાણીથી, કેમિકલ યુક્ત પાણીથી. સરકારની જવાબદારી બને છે કે હવે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રાખી હાલના આ વહીવટી તંત્રના એકમોને સાઈડ આઉટ મૂકી ખરેખર સાબરમતી નદીની સ્થિતિ શું છે, કોણ છે જવાબદાર, વાય should be late આ કામમાં થયું છે, તેની પણ તપાસ કરવી જોઈએ. પોલ્યુશન સમગ્ર દેશની સમસ્યા છે ત્યારે ગુજરાત મોડલમાં પણ પોલ્યુશનની મોટી સમસ્યા છે. એમાં સૌથી વધુ નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. આજે વાત કરવી છે અમદાવાદની, તો અમદાવાદ શહેરની મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં ઠલવાતા પ્રદૂષિત પાણી મામલે હાઈકોર્ટમાં વારંવાર રાજ્ય સરકાર અને મ્યુનિસિપાલિટી કમિશનર એ ફટકાર લગાવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતો હોવાનો માત્ર દેખાવડો કરવામાં તેવા આક્ષેપો છે, પરંતુ સ્થિતિમાં કોઈ પણ ફરક પડ્યો નથી. જો કે દિવસે ને દિવસે પ્રમાણ વધી રહ્યું છે, પોલ્યુશન વધી રહ્યું છે. શાસ્ત્રી બ્રિજથી આગળ થોડા થોડા અંતરે રિયાલિટીમાં નદીના પટમાંથી લેવાયેલા સેમ્પલમાં પાણીનો કલર રીતસરનો બદલાતો જોવા મળ્યો છે. ચિંતાની વાત છે અમદાવાદ માટે, અમદાવાદીઓ માટે, સાબરમતી આપણી જીવન ધબકતી નદી માટે. જી હા, માણસ નહીં જમીન માટે પણ આ પાણી જોખમી છે તેવા અહેવાલ છે. રાજસ્થાનમાં અરવલ્લીની પર્વતમાળાથી નીકળીને ખંભાતના અખાતમાં અરબ સાગરને મળતી 371 કિલોમીટર લાંબી સાબરમતી નદી અમદાવાદ શહેરની આગવી ઓળખ પણ બની છે. છેલ્લા 2.5-3 દાયકાથી વધેલા ઔદ્યોગિકરણ અને સાબરમતી નદીમાં બેરોકટોક ઝેરી કેમિકલવાળા પાણી ઠલવાઈ રહ્યા છે, તેનાથી આ નદી પ્રદૂષિત બની છે. 3.5 વર્ષ પહેલા નદીના પાણીના નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ કરાવતા નદીનું પાણી માણસ જ નહીં પરંતુ જમીન માટે પણ જોખમી હોવાનું પુરવાર થયું છે.
આપણે જણાવી દઈએ કે નારોલના સ્વપ્નિલ સોનીએ ફરી વખત સાબરમતી નદીના પાણીના નમૂના લીધા. આ મંકી મેન કહેવાતા ઓળખાતા વ્યક્તિએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે શાસ્ત્રી બ્રિજ નીચે પાણી પીળા રંગનું છે. પીપળજ અને કમોડા વચ્ચે કાળા તથા કાસિન્દ્રા પાસે લીલા રંગનું પાણી જોવા મળ્યું છે. ત્યારે ધોળકા હાઈવે પર સરોડા પાસેના બ્રિજ નીચેના લેવાયેલા સેમ્પલમાં સાબરમતીનું પાણી લાલ રંગનું દેખાઈ રહ્યું છે. આ તમામ સેમ્પલો તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. નારોલ અને પીપળજ સહિતના વિસ્તારોમાં ચાલતા સેંકડો એકમો દ્વારા રાત્રિના સમયે સાબરમતી નદીમાં ઝેરી કેમિકલવાળા પાણી છોડાય છે. પ્રદૂષિત બનેલી નદી જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં તેની આસપાસના વિસ્તારની જમીન પણ બગડી છે. છેક ખંભાતના અખાત સુધી ખરાબ અસર જોવા મળી છે. આ ચિંતાની વાત છે. નદીની કોતર અને જાડી ઝાંખરામાં વસવાટ કરતા વન્યજીવોને પણ ગંભીર માઠી અસર પડી છે, કેમ કે નદીના તટમાં રસતા પ્રાણીઓ, વન્યજીવો આ દૂષિત પાણી પીવે છે અને મોતને ઘાટ ઉતરે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સાબરમતી નદીમાં ઠાલવાવા અતિશય પ્રદૂષિત પાણીમાં તમામ સરકારી વિભાગોની મિલીભગત છે તેવું જાહેર થયું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રેવન્યુ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, પોલીસ સહિતના વિભાગો પાસે પગલાં લેવાની સત્તા હોવા છતાં કોઈ હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી ને ખુલ્લેઆમ આપણી નદી, ગુજરાતની નદી, અમદાવાદીઓની નદી સાબરમતી નદી પ્રદૂષિત થઈ રહી છે, કારણ કે નદીમાં કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવવાના રીતસરના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. પીવાના કે નદીના સ્વચ્છ પાણીમાં આ ત્રણેય બાબત મહત્વની હોય છે. સામાન્ય સરેરાશ કરતા સાબરમતીના પાણીમાં તેનું કેટલું ઊંચું પ્રમાણ છે તે આ રિપોર્ટ દર્શાવે છે. આ સિવાય pH, total solid, suspended solid, volatile suspended solid, chloride, sulphate, calcium, magnesium વગેરે તત્વો પણ આ રિપોર્ટમાં અસામાન્ય આવ્યા છે. એટલે કે જે મૂળ રિપોર્ટ હોવો જોઈએ, જે માત્રા હોવી જોઈએ તેના કરતા અસામાન્ય ખૂબ વધારે માત્રા આવે છે. નાના છાપરા ગામ, બાકરોલ બીજ અને મિરોલ નવાપુરા વચ્ચે ખેતર નજીકથી આ નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે સરકારની જવાબદારી બને છે કે ક્યાં ચૂક થઈ? સરકારના આટલા બધા વહીવટી એકમો છે કે જેનું કામ જ સરકારે આ તપાસ અર્થે, આ મોનિટરિંગ અર્થે આપ્યું છે, તે લોકો શું કરી રહ્યા છે? Pollution board, Gujarat pollution board શું કહી રહ્યું છે? જ્યારે પાણી આટલું દૂષિત છે તો અત્યાર સુધી સરકારે ખર્ચેલા અથવા લીધેલા પગલામાં શું પરિણામ આવ્યું તે સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકારે આપણી લોકમાતા કહેવાતી, ગુજરાતનું ગૌરવ કહેવાતી, અમદાવાદીઓના મોઢે એને ગૌરવથી સભ્યતા સંસ્કૃતિ સાથે જેનું નામ બોલાય છે તે સાબરમતી નદી આજે ભયંકર દૂષિત છે.
સાબરમતી મેલી થઈ છે અને તે ઔદ્યોગિક એકમોની વારંવાર બેદરકારી, ગફલત, નિષ્કાળજી ઠલવાતા ગંદા પાણીથી, કેમિકલ યુક્ત પાણીથી. સરકારની જવાબદારી બને છે કે હવે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રાખી હાલના આ વહીવટી તંત્રના એકમોને સાઈડ આઉટ મૂકી ખરેખર સાબરમતી નદીની સ્થિતિ શું છે, કોણ છે જવાબદાર, વાય should be late આ કામમાં થયું છે, તેની પણ તપાસ. પોલ્યુશન સમગ્ર દેશની સમસ્યા છે ત્યારે ગુજરાત મોડલમાં પણ પોલ્યુશનની મોટી સમસ્યા છે. એમાં સૌથી વધુ નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. આજે વાત કરવી છે અમદાવાદની, તો અમદાવાદ શહેરની મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં ઠલવાતા પ્રદૂષિત પાણી મામલે હાઈકોર્ટમાં વારંવાર રાજ્ય સરકાર અને મ્યુનિસિપાલિટી કમિશનર એ ફટકાર લગાવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતો હોવાનો માત્ર દેખાવડો કરવામાં તેવા આક્ષેપો છે, પરંતુ સ્થિતિમાં કોઈ પણ ફરક પડ્યો નથી. જો કે દિવસે ને દિવસે પ્રમાણ વધી રહ્યું છે, પોલ્યુશન વધી રહ્યું છે. શાસ્ત્રી બ્રિજથી આગળ થોડા થોડા અંતરે રિયાલિટીમાં નદીના પટમાંથી લેવાયેલા સેમ્પલમાં પાણીનો કલર રીતસરનો બદલાતો જોવા મળ્યો છે. ચિંતાની વાત છે અમદાવાદ માટે, અમદાવાદીઓ માટે, સાબરમતી આપણી જીવન ધબકતી નદી માટે. જી હા, માણસ નહીં જમીન માટે પણ આ પાણી જોખમી છે તેવા અહેવાલ છે. રાજસ્થાનમાં અરવલ્લીની પર્વતમાળાથી નીકળીને ખંભાતના અખાતમાં અરબ સાગરને મળતી 371 કિલોમીટર લાંબી સાબરમતી નદી અમદાવાદ શહેરની આગવી ઓળખ પણ બની છે. છેલ્લા 2.5-3 દાયકાથી વધેલા ઔદ્યોગિકરણ અને સાબરમતી નદીમાં બેરોકટોક ઝેરી કેમિકલવાળા પાણી ઠલવાઈ રહ્યા છે, તેનાથી આ નદી પ્રદૂષિત બની છે. 3.5 વર્ષ પહેલા નદીના પાણીના નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ કરાવતા નદીનું પાણી માણસ જ નહીં પરંતુ જમીન માટે પણ જોખમી હોવાનું પુરવાર થયું છે. આપણે જણાવી દઈએ કે નારોલના સ્વપ્નિલ સોનીએ ફરી વખત સાબરમતી નદીના પાણીના નમૂના લીધા. આ મંકી મેન કહેવાતા ઓળખાતા વ્યક્તિએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે શાસ્ત્રી બ્રિજ નીચે પાણી પીળા રંગનું છે. પીપળજ અને કમોડા વચ્ચે કાળા તથા કાસિન્દ્રા પાસે લીલા રંગનું પાણી જોવા મળ્યું છે. ત્યારે ધોળકા હાઈવે પર સરોડા પાસેના બ્રિજ નીચેના લેવાયેલા સેમ્પલમાં સાબરમતીનું પાણી લાલ રંગનું દેખાઈ રહ્યું છે. આ તમામ સેમ્પલો તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. નારોલ અને પીપળજ સહિતના વિસ્તારોમાં ચાલતા સેંકડો એકમો દ્વારા રાત્રિના સમયે સાબરમતી નદીમાં ઝેરી કેમિકલવાળા પાણી છોડાય છે. પ્રદૂષિત બનેલી નદી જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં તેની આસપાસના વિસ્તારની જમીન પણ બગડી છે. છેક ખંભાતના અખાત સુધી ખરાબ અસર જોવા મળી છે. આ ચિંતાની વાત છે. નદીની કોતર અને જાડી ઝાંખરામાં વસવાટ કરતા વન્યજીવોને પણ ગંભીર માઠી અસર પડી છે, કેમ કે નદીના તટમાં રસતા પ્રાણીઓ, વન્યજીવો આ દૂષિત પાણી પીવે છે અને મોતને ઘાટ ઉતરે છે.
સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સાબરમતી નદીમાં ઠાલવાતા અતિશય પ્રદૂષિત પાણીમાં તમામ સરકારી વિભાગોની મિલીભગત છે તેવું જાહેર થયું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રેવન્યુ તંત્ર, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, પોલીસ સહિતના વિભાગો પાસે પગલાં લેવાની સત્તા હોવા છતાં કોઈ હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી ને ખુલ્લેઆમ આપણી નદી, ગુજરાતની નદી, અમદાવાદીઓની નદી સાબરમતી નદી પ્રદૂષિત થઈ રહી છે. કારણ કે નદીમાં કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવવાના રીતસરના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. પીવાના કે નદીના સ્વચ્છ પાણીમાં આ ત્રણેય બાબત મહત્વની હોય છે. સામાન્ય સરેરાશ કરતા સાબરમતીના પાણીમાં તેનું કેટલું ઊંચું પ્રમાણ છે તે આ રિપોર્ટ દર્શાવે છે. આ સિવાય pH, total solid, suspended solid, volatile suspended solid, chloride, sulphate, calcium, magnesium વગેરે તત્વો પણ આ રિપોર્ટમાં અસામાન્ય આવ્યા છે. એટલે કે જે મૂળ રિપોર્ટ હોવો જોઈએ, જે માત્રા હોવી જોઈએ તેના કરતા અસામાન્ય ખૂબ વધારે માત્રા છે. નાના છાપરા ગામ, બાકરોલ બીજ અને બિરોલ નવાપુરા વચ્ચે ખેતર નજીકથી આ નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે સરકારની જવાબદારી બને છે કે ક્યાં ચૂક થઈ? સરકારના આટલા બધા વહીવટી એકમો છે કે જેનું કામ જ સરકારે આ તપાસ અર્થે, આ મોનિટરિંગ અર્થે આપ્યું છે, તે લોકો શું કરી રહ્યા છે? Pollution board, Gujarat pollution board શું કહી રહ્યું છે? જ્યારે પાણી આટલું દૂષિત છે તો અત્યાર સુધી સરકારે ખર્ચેલા અથવા લીધેલા પગલામાં શું પરિણામ આવ્યું તે સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકારે આપણી લોકમાતા કહેવાતી, ગુજરાતનું ગૌરવ કહેવાતી, અમદાવાદીઓના મોઢે એને ગૌરવથી સભ્યતા સંસ્કૃતિ સાથે જેનું નામ બોલાય છે તે સાબરમતી નદી આજે ભયંકર દૂષિત છે. સાબરમતી મેલી થઈ છે અને તે ઔદ્યોગિક એકમોની વારંવાર બેદરકારી, ગફલત, નિષ્કાળજી ઠલવાતા ગંદા પાણીથી, કેમિકલ યુક્ત પાણીથી. સરકારની જવાબદારી બને છે કે હવે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રાખી હાલના આ વહીવટી તંત્રના એકમોને સાઈડ આઉટ મૂકી ખરેખર સાબરમતી નદીની સ્થિતિ શું છે, કોણ છે જવાબદાર, વાય should be late આ કામમાં થયું છે, તેની પણ તપાસ કરવી જોઈએ. નમસ્કાર.